વડોદરા શહેરના ફતેગંજ મેઇન રોડ ઉપર લારી ગલ્લા ઉપર છેડતી કરાયા હોવાના આરોપો સાથે પાલિકાને રજૂઆત કર્યા બાદ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
અહીંયા કોઈ સંગઠન દ્વારા ડેપ્યુટી મેયરશ્રીને અપીલ કરી હતી કે ભાઈ, અહીંયા કોઈ કારણસર અહીંયા છેડતીનો બનાવ બન્યો છે, મારામારીનો બનાવ છે, કોઈ પર્ટિક્યુલર કોમ દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે, એવી કોઈ પોલીસ ચોપડે કોઈ અત્યાર સુધી ફરિયાદ થઈ નથી.
જ્યાં પાલિકાની કામગીરીને લઈને સ્થાનિક લારી ગલ્લા ધારકોએ પાલિકાને ગેરમાર્ગે દોરીને રોજગારોને બેઘરો બનાવવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના ફતેગંજ બ્રિજથી સયાજી બાગ સુધીનો માર્ગ ભારે અવરજવરવાળો માર્ગ છે, જ્યાં નજીકમાં જ યુનિવર્સિટી તેમજ હોસ્ટેલો હોવાથી સ્થાનિક લારી ગલ્લા ધારકો પોતાનું પેટિયું રળવા માટે ખાણીપીણીની લારીઓ લગાવીને પોતાનો રોજગાર મેળવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે આ ખાણીપીણીની લારી ગલ્લા લગાવીને રોજગાર મેળવી રહેલા લારી ધારકોને કોઈને કણાની જેમ ખૂંચતા હોય ત્યારે આડકતરી રીતે આ લારી ગલ્લાઓ દૂર કરવા માટે જાણે સોપારી લીધી હોય તેમ લારી ગલ્લાઓ પર આવતી જતી યુવતીઓને વિધર્મીઓ દ્વારા છેડતી કરીને માર મારવામાં આવી રહ્યા હોવાના ખોટા આરોપો લગાવીને બદનામ કરીને આ મામલે તંત્રને ગેરમાર્ગે દોરીને ગેરકાયદેસરના દબાણો દૂર કરી રોજગારોને બેરોજગાર બનાવી દેવાતા પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે આ મામલે સામાજિક કાર્યકર રોનક ઉર્ફે ચમનભાઈને રજૂઆત કરી હતી, જેઓએ પાલિકાની કામગીરીને વખોડી હતી અને પાલિકાને કેટલાક રાજકીય વગ ધરાવતા લોકોએ છેડતીનો મુદ્દો ઉઠાવીને ખાણીપીણીની લારી ગલ્લાઓ હટાવવા છે, જેથી લારી ધારકો આજે બેરોજગાર બની ગયા છે, જેને લઈને પાલિકાએ ન્યાયિક નિર્ણય લઈને આ બેરોજગારોને રોજગારીની તકો આપવી જોઈએ. જ્યારે પાલિકા કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી કામગીરીથી વૃદ્ધ મહિલાની ચાની કીટલી ચલાવીને પેટ રડીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ પાલિકાની કામગીરીથી આજે 2 દિવસથી પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કોઈના દોરી જવાથી દોરી ગયેલી પાલિકાનું તંત્ર બેરોજગાર બની ગયેલા આ લારી ગલ્લા ધારકોને કેટલા દિવસમાં ન્યાય આપશે તે તો આવનારો સમય બતાવશે.
અહીંયા કોઈ સંગઠન દ્વારા ડેપ્યુટી મેયરશ્રીને અપીલ કરી હતી કે ભાઈ, અહીંયા કોઈક કારણસર અહીંયા છેડતીનો બનાવ બન્યો છે, મારામારીનો બનાવ છે, કોઈ પર્ટિક્યુલર કોમ દ્વારા આ બનાવ કરવામાં આવ્યો છે, એવી કોઈ પોલીસ ચોપડે કોઈ અત્યાર સુધી ફરિયાદ થઈ નથી. પરંતુ કોઈ કારણસર ફતેગંજની એકતાને કેવી રીતે તોડવાની, એટલે એનો પ્રથમ પ્રયાસ રૂપે આ લારી ગલ્લાઓને હટાવી અને એવી લોકોને કેવી રીતે બેરોજગાર કરવા એની પર ધ્યાન પ્રવરે છે. એટલે આ ફતેગંજ વિસ્તાર એ તમામ લોકો ધર્મ જાતિના લોકોનો આ ફતેગંજ છે. અહીંયા તમામ જાતિના લોકો રહે છે. આ ભાઈ છે કહાર છે, પેલા ભાઈ મરાઠી છે, એટલે બધા જ લોકોની આ લારીઓ છે. એટલે મારી તંત્રને અપીલ છે કે તમે કોઈ પણ ગેરમાર્ગે દોરાયા વગર આ લોકોને ન્યાય આપો. આ લોકોને જો આજે આ લારીઓ તો સયાજીગંજમાં કે પોલીસ બધે જ છે, તો ફતેગંજની જ લારીને કેમ ઉઠાવવાનું પર્ટિક્યુલર? અને એવો કોઈ બનાવ અહીંયા પોલીસ ચોપડે બી નથી થયો અને ખાલી કોઈ સંગઠન દ્વારા ગયા અને ત્યાં રજૂઆત કરીને તરત એક્શન લઈ લે, તે વાત તદ્દન ખોટી છે. આ વાતને અમે તદ્દન વખોડીએ છીએ. જો આજે તમારા મીડિયા દ્વારા કોર્પોરેશન નહીં જાગે તો અમે કાલે કમિશનર અને મેયરશ્રીને આવેદન આપી અને આની પર ઘટતું કરવાની અમે વિનંતી કરીશું.